નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર સક્રિય થઈ રહી છે, ત્યારે ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે, સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, તેમજ આગામી સમયમાં આજે આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે હાલ વરસાદની એન્ટ્રી આજથી થઈ રહી છે, ત્યારે ગુજરાતના કચ્છના વિસ્તારોથી ચોમાસાની વિદાયની પણ શરૂઆત થઈ રહી છે. તો ચોમાસાની વિદાય વચ્ચે વરસાદની પધરામણી એક મોટા સમાચાર ગણી શકાય. જોઈએ આજની અત્યારની લેટેસ્ટ. હવે આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે 9-10 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં રાજુલા આજુબાજુના વિસ્તારો હોય, મહુવા હોય, તળાજા હોય, આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ પડવાની શરૂઆત થઈ છે. શિહોર, ભાવનગર, વલભીપુર, બાબરા પંથક તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ, કોસંબા, દહેજ, વંકલ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમજ સૌથી વધારે જો અત્યારે વરસાદની સંભાવના હોય તો વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, કપરાડા, વાપી, ખાડોલી, દમણ, દાદરા નગર હવેલી, આ બધા વિસ્તારોમાં અત્યારે સવારના સમયથી જ મેઘમહેરની શરૂઆત થશે, કારણ કે અત્યારે હાલ બંગાળની ખાડીમાંથી સિસ્ટમનો ટ્રફ ગુજરાત તરફ ફેલાઈ રહ્યો છે. તો આજે બપોરના સમયની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વેરાવળ સાઈડના વિસ્તારો, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. બગસરા, અમરેલી, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો, જેસર, બગદાણા પંથક, ગોંડલ, જસદણ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શરૂઆત થશે. તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, તમામ વિસ્તારો તેમાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ ક્યાંક ક્યાંક જોવા મળશે. આજે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ઉપલેટા પંથકના જે વિસ્તારો છે, જેતપુર છે, જુનાગઢ છે, વિસાવદર, બગસરા, અમરેલી, બાબરા, ગોંડલ સાઈડના વિસ્તારો, ગઢડા સાઈડના વિસ્તારો તેમજ વિસાવદર, અમરેલી સાઈડના ધારી, સાવરકુંડલા, બગસરા, તુલસીશ્યામ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, વેરાવળ આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ આજે જોવા મળશે. તો વલસાડ તેમજ ડાંગ, વાપી, ખાડોલી, કપરાડા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો આજે રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સુરત, કોસંબા, વંકલ, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા સાઈડના વિસ્તારો, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, ખાડોલી, કપરાડા તેમજ ડેડિયાપાડા, કોસંબા, વંકલ, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો વડોદરા, ચાંપાનેર, છોટા ઉદેપુર, અલીરાજપુર, ભાભરા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે પણ સિસ્ટમની અસર જોવા મળશે અને આવતીકાલે બપોરના સમયની ખાસ અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં ખાસ કરીને ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો છે, પોરબંદર આ જે બધા વિસ્તારો છે તેમાં તેમજ કેશોદ, જૂનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, માંગરોળ, વેરાવળ તેમજ ઉના, કોડીનાર આ જે બધા વિસ્તારો છે, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, રાજુલા, મહુવા, તળાજા આજુબાજુ ભારેથી અતિભારે વરસાદ, અમરેલી, પાલીતાણા, શિહોર, ભાવનગર તેમજ શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, બાબરા આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા સાઈડના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, સતાણા, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ ખાસ કરીને આવતીકાલે સાંજના 6-7 વાગ્યાની અપડેટ સુધીમાં 5-6 વાગ્યાથી સિસ્ટમની અપડેટ જોઈએ તો ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર સાઈડના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા. તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ સાઈડના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને 26 તારીખની આપણે અપડેટ જોઈએ. 26 તારીખે વહેલી સવારના સમય એટલે કે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, જસદણ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, રાજુલા, ઉના, વેરાવળ તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે એટલે કે આવતી 26 તારીખમાં બપોરના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં સિસ્ટમની અસર જોવા મળશે અને સાંજના 7 વાગ્યા સુધીમાં એટલે કે 5થી 7ના સમયગાળામાં ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ગોંડલ, જસદણ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર તેમજ જે વેરાવળ સાઈડના વિસ્તારો છે ઉના, મહુવા, તળાજા, રાજુલા, જેસર, બગદાણા, ગારિયાધાર, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર જેમાં ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા સાઈડના વિસ્તારો, બાંસવાડા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જોઈએ 26 તારીખે રાત્રિની અપડેટ તો રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ, જેમાં ઉનાથી રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ઘોઘા, ઉમરાળા, વલભીપુર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના મોટા ભાગના એવા વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, રતલામ સાઈડના વિસ્તારો, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, ખંભાત, નડિયાદ, ધોળકા, ખેડા, આણંદ તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારો છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. 27 તારીખે સવારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને કવર કરશે. પોરબંદર હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લો કે જેમાં ભારે વરસાદ જોવા મળશે.
દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર સુધી તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદના મંડાણ થશે. તો અમદાવાદ સાઈડના વિસ્તારો કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે. 27 તારીખે બપોરના સમયે ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. થરાદ હોય, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ તમામ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, ખંભાત, છોટા ઉદેપુર, અલીરાજપુર, વડોદરા, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ, તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ કે જેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. 28 તારીખની વાત કરીએ તો 28 તારીખમાં પણ ગુજરાત ઉપર સિસ્ટમ આખી સક્રિય હશે અને ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના. 29, 30 તારીખ સુધી આ સિસ્ટમની અસર જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, કચ્છના દરિયાકાંઠે 35 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો 30 જેવી પવનની ઝડપ. 26 તારીખમાં પવનની ઝડપ વધશે. કચ્છના દરિયાકાંઠે 41, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે 39. 27 તારીખની અંદર કચ્છની અંદર 52થી 53, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 39. 28, 29 તારીખ સુધી પવનની ઝડપમાં વધારો થશે. પહેલી બીજી તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.